નમસ્કાર ખેડૂત મિત્રો, આજે એક અમે મગફળીના પ્લોટમાં આવેલા છે, જે મગફળીમાં પીળાશની પ્રમાણ ખૂબ હતું, પરંતુ આપણી નેટસર્ફની બુસ્ટર કીટનો વપરાશ લીધો અને અત્યારે તમે મગફળી જોઈ શકો છો કે એકદમ લીલી સમ અને જબરદસ્ત મગફળી દેખાઈ રહી છે. હજી પાણી પણ ખેડૂતે આપેલું નથી મગફળીમાં, વરસાદ પણ ઓછો છે, છતાં અત્યારે એટલું સારું રિઝલ્ટ એમને આવ્યું છે. તો એ ખેડૂતની જ મુલાકાત લેશું. શું નામ તમારું?
હરજીભાઈ નરસિંહભાઈ ઠુમર, ઢેબા, ઉના.
ગામ નરજીભાઈ તમારું? ભેભા ગામ અને તાલુકો ઉના. ગીર સોમનાથ જિલ્લાના ઉના ગામમાં, ઉના વિસ્તારના ભેભા ગામના ખેડૂત છે અરજીભાઈ. અને એમણે આ કઈ પ્રોડક્ટ વાપરી છે અરજીભાઈ તમે?
આ બુસ્ટર કીટ,
આ નેટસર્ફ કંપનીની બુસ્ટર કીટ, જેમાં છંટકાવમાં કઈ પ્રોડક્ટ વાપરી છે?
સ્ટીમરીજ બાયો 99 સેટ, 2 છટકા.
કેટલા છંટકાવ લીધા એના? બે છંટકાવ લીધા છે, ઓકે. અને જમીનમાં આપણા બેક્ટેરિયા જે આવે છે એ આ આપણું આ બેક્ટેરિયાનો ઉપયોગ કર્યો છે ને, એનપીકે, ઝીંક અને સેટ, આ બધાનો આના વામ માઇકોરાજા, બરોબર.
હા, એ એક. હા હા, ઝીંક, હા, એ ઝીંક વામ અને વામ માઇક્રો.
તો આ ઉપયોગ કર્યા પછી મગફળીમાં શું રિઝલ્ટ આવ્યું?
પછી અઠવાડિયામાં મગફળી કાળી જ થઈ ગઈ.
એટલે મગફળીમાં પ્રોબ્લેમ શું હતો?
પીળી એટલે આખી પીળી જ હતી હાવ, બે ખેતરમાં પીળી હતી.
આ મગફળી આખી પીળાશ હતી, પીળાશ હતી,
અને વરસાદનો ઝીણો ઝીણો વરસાદ આવતો ને તો સાહેબે કીધું હતું કે વરસાદ આવે ને નાખો ને તો ફાયદો થાય. અમે સાલો વરસાદ ઝીણો ઝીણો હતો ને એમાં સેટ્યું અને અઠવાડિયામાં માંડી ઓટોમેટિક કાંઈ કર્યું નહીં તો થઈ ગઈ કાળી મગફળી.
એમાં નાખ્યું
અને ત્યારની તે પછી એમાં એક છોડવો પીળો નથી.
એમને. તો આપણે જોઈ શકીએ છીએ કે અરજીભાઈ જે કહી રહ્યા છે તે પ્રમાણે આપણે આ બુસ્ટર કીટ વપરાયેલી છે બેક્ટેરિયા આપણા.
હા,
અને અત્યારે તમે આખા ખેતર નિહાળ્યા. કેટલા વીઘા તમારે ટોટલ મગફળી છે?
16 વીઘા, આ 25 વીઘા બધું.
25 વીઘા મગફળી છે. 25 25 વીઘામાં માવજત કરી છે અને અત્યારે 25 વીઘાની મગફળી આવી છે.
હા, 25 વીઘામાં.
તમે આગળથી ક્યાંક ડાળાએ ઉપાડ્યા છે, તો તમે મિત્રો જોઈ શકો છો કે જે અત્યારે અહીંયા બંધારણ છે.
હા રે, આ 45 દિવસ થયા.
શું વાત કરો છો, હજે સુયા છે અહીંયા, તમે નજર મારો કે એકદમ ઢોબા જેવા સુયા છે. અને એક કામ કરો, અહીંયાથી એકાદા છોડવા ઉપાડો છે તો આપણે ખેડૂત મિત્રોને બતાવી જ છે કે ભાઈ અત્યારે જે મગફળી છે તો એમાં કાળી તો થઈ ગઈ છે, પણ અત્યારે જે સુયા બેઠકને લાગ્યું છે તો તે મિત્રો આપણે નિહાળી શકીએ છીએ. એટલો જબરદસ્ત સુયા બેઠક બરોબર.
પાણી ઘટે જ, બીજું કાંઈ નથી હવે.
તો હવે પાણી પાવાનું છે, પાણી ચાલુ કર્યું છે કે?
હા, પાણી ચાલુ છે.
ઓકે. તો આ પ્રોડક્ટ તમે ક્યારથી વાપરો છો?
3 વર્ષ.
3 વર્ષથી. તો તમને આ પ્રોડક્ટનું રિઝલ્ટ કેવું લાગ્યું?
સારું, બધા કરતાં ડબલ.
ખેડૂતો જે બીજા ખર્ચા કરે એ પ્રમાણે આ પ્રોડક્ટ વાપરે તો ફાયદો મળે?
50% ખર્ચામાં બાજુવાળા કરતાં ડબલ ઉત્પાદન લઉં.
ઓકે ઓકે, તમે જોઈ શકો છો.
તો આ બાજુવાળા આવીને જોવે.
તો મિત્રો તમારે પણ જો મગફળીનું સારું ઉત્પાદન લેવું હોય તો નેટસર્ફ કંપનીની આ બુસ્ટર કીટ છે, તેનો વપરાશ તમે કરી શકો છો.